ફૂલ કાંજળી વ્રત. ફૂલ કાંજળી વ્રત શ્રાવણ મહિનાની અંજવાળી ત્રીજે લેવાય અને ફૂલ કાંજળીનું વ્રત કુંવારી દીકરીઓ પણ કરે છે, કુમારિકાઓ, નાની દીકરીઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ કરે છે. વહેલા ઉઠી નાહી ધોઈ અને શિવ પાર્વતીના મંદિરે જઈ શિવ પાર્વતીનું પૂજન કરે છે. શિવ પાર્વતીની પૂજા કરીને ઘરે આવીએ ત્યારે એક ફૂલ સાથે લાવવાનું હોય છે અને આખો દિવસ નકોરડો ઉપવાસ કરવાનો હોય છે. પછી પાણી પીતી વખતે ફૂલ સૂંઘીને જ પાણી પીવું. આખા દિવસનો નકોરડો ઉપવાસ કરવાનો અને સંધ્યા સમયે ગાયનું પૂજન કરવાનું અને ગાયનું પૂજન થયા પછી ફળાહાર કરવો કે ફરાળ કરી લેવું અને આખી રાતનું જાગરણ કરવું. દિવસ દરમિયાન કે જાગરણ દરમિયાન પાણી પીવું હોય ત્યારે પણ ફૂલ સૂંઘીને જ પાણી પીવું અને ફૂલ સૂંઘીને શિવ પાર્વતીનું નામ લેવું અને પછી જ પાણી પીવું. આવી રીતે પાંચ વર્ષ વ્રત કરવાનું હોય છે અને પાંચમે વર્ષે ઉજવણું કરવાનું હોય છે અને ઉજવણામાં નાની દીકરીઓને ગોરણી તરીકે બોલાવીને એને મનગમતી વસ્તુઓ આપી શકાય છે.